ડીસામાં ગેસનો બાટલો બ્લાસ્ટ થતા એક મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત. ડીસાની આકાશ સોસાયટીમાં અડધી રાત્રે અચાનક ગેસનો બાટલો લીકેજ થઈ સળગી ઉઠતા મહિલાને ગંભીર ઇજા પહોંચી હતી. બનાવના પગલે ઇજાગ્રસ્ત મહિલાને એકસો આઠ એમ્બ્યુલન્સ વાન મારફતે ડીસાને ત્યારબાદ વધુ સારવાર માટે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાઈ છે. ડીસા પાલનપુર હાઈવે પર આવેલા આકાશ સોસાયટીમાં રાત્રે ગેસનો બાટલો લીકેજ થતા આગ લાગી હોવાની ઘટના સર્જાઈ છે, જેમાં આકાશ સોસાયટીમાં ગણપતભાઈ માળી ધંધાર્થે મુંબઈ ગયા હતા અને તેમના પત્ની સુરભીબેન માળી તેમની બાળકી સહિતના પરિવાર સાથે ઘરમાં સૂતા હતા. તેમજ રાત્રે અઢી વાગ્યાની આસપાસ નવ મહિનાની બાળકીને દૂધ પીવડાવવા માટે તેઓ જાગ્યા અને તેઓ રસોડામાં દૂધ ગરમ કરવા માટે ગેસ સગડી ચાલુ કરવા જતાં જ ગેસનો બાટલો લીકેજ હોવાથી અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા જ મહિલાએ બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો દોડી આવ્યા અને આગ બુઝાવવાના પ્રયાસો કર્યા હતા, પરંતુ આ ઘટનામાં સુરભીબેન માળી ગંભીર રીતે દાઝી જતા ઈજા પહોંચી. બનાવના પગલે જાણ કરતા જ એકસો આઠ એમ્બ્યુલન્સ વાનની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી હતી. ગંભીર હાલતમાં ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે ડીસા અને ત્યારબાદ પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાઈ છે. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, deesa.